નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને સૌથી મોટા સમાચાર જાણીએ પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. ગુજરાત સરકારની મફત સાયકલ યોજના. ગુજરાત સરકારે રાજ્યની સરકારી શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે ફ્રી સાયકલ યોજના બે હજાર ચોવીસની જાહેરાત કરી છે. આ યોજનાનો મુખ્ય હેતુ એ છે કે વિદ્યાર્થીઓને શાળાએ આવવા જવા માટે સરળતા અને સુવિધા મળી રહે, ખાસ કરીને જે વિદ્યાર્થીઓ શાળાથી દૂર રહે છે અને તેમને શાળાએ પહોંચવામાં મુશ્કેલી પડે છે. જ્યારે યોજનાનો લાભ ગુજરાતની સરકારી શાળાઓમાં ધોરણ નવથી બારમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને મળશે. આ યોજના અંતર્ગત વિદ્યાર્થીઓને સારી ગુણવત્તાવાળી, મજબૂત અને ટકાઉ સાયકલ આપવામાં આવશે. વિદ્યાર્થીઓ માટે મોટા સમાચાર. નવી શિક્ષણ નીતિ હેઠળ કેન્દ્ર સરકારે નવો નિર્ણય લીધો છે. કેન્દ્રીય શિક્ષણ વિભાગ તરફથી જાહેરાત કરવામાં આવી છે કે હવેથી બોર્ડની પરીક્ષા વર્ષમાં બે વખત લેવામાં આવશે. તો સાથે સાથે શિક્ષણ વિભાગે એમ પણ જણાવ્યું છે કે નવી બોર્ડની પરીક્ષા પદ્ધતિને લીધે વિદ્યાર્થીઓ બેસ્ટ સ્કોર મેળવી શકશે. આજના તાજા અને અગત્યના સમાચાર. સિંગતેલના ડબ્બામાં દસ રૂપિયાનો વધારો, નવો ભાવ રૂપિયા બે હજાર સો ચાલીસ. કપાસિયા તેલના ડબ્બામાં પચાસ રૂપિયાનો વધારો, નવો ભાવ રૂપિયા બે હજાર બસો ત્રીસ. પામોલિન તેલના ડબ્બામાં પિચ્યાસી રૂપિયાનો વધારો, નવો ભાવ બે હજાર એકસો પંચાવન. ગિરનાર પરિક્રમા દરમિયાન પાળવાના નિયમો. ગરવા ગિરનાર પરિક્રમાને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તંત્રએ સમગ્ર રૂટ અને વન્ય પ્રાણીના ખતરાને ધ્યાને રાખી અનેક નિયમો જાહેર કર્યા છે. પરિક્રમા દરમિયાન નક્કી કરાયેલ રસ્તા અને કેડીઓ સિવાય અન્ય વન્યપ્રાણી અભયારણ્ય વિસ્તારમાં કોઈએ પ્રવેશ કરવો નહીં. વન્યપ્રાણીઓને ખલેલ પહોંચાડવો કે હેડવા નહીં. જંગલને તથા વન્યજીવોને નુકસાન થાય તેવા કૃત્યો પાંચ ન કરવા નહીં. ટીમ ઇન્ડિયાની પ્રચંડ જીત. સંજુ સેમસન ટી ટ્વેન્ટી આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાં ભારત માટે સતત બે સદી ફટકારનાર બેટ્સમેન બની ગયો છે. ઐતિહાસિક મેદાન પર સંજુએ દક્ષિણ આફ્રિકા સામે માત્ર સુડતાલીસ બોલમાં પોતાની કારકિર્દીની બીજી સદી ફટકારી હતી. આઉટ થતા પહેલા સંજુએ પચાસ બોલમાં એકસો સાત રનની વિસ્ફોટક ઇનિંગ રમી, જેમાં સાત ચોગ્ગા અને દસ છગ્ગા સામેલ છે.